ને મારા ભાઈઓ ને મારી બહેનો ને મારી ભાભીઓ ને મારા કાકા ને મારી કાકીઓ ને મારો વાલો વાલો બધો બાળકો, સુપ્રભાત ગુજરાત. હવાર પડી ગયું છે. હવાર હવારમાં ઉઠી ગયા છીએ. ઉઠી અને તત્કાલ નહીં ધોઈને નીચે આવી ગયો છું, તો નીચે મસ્ત ક્લાસ નાસ્તો છે, ફૂલવડી છે, ચટણી છે અને હાથે છે પરોઠા. ઓહો હો હો, ચા પાછી વાડકીમાં કાઠિયાવાડની જેમ કાઢી છે. બધા તૈયાર થઈ ગયા છે, કેમેરામેન ને બધા આસિસ્ટન્ટ ને બધા આવી ગયા છે. અમારા કાકા જીટીપીએલના અદ્ભુત વિક્રેતા આવી ગયા છે. અમારા રફીક સર બેઠા બેઠા મંદ મંદ મુસ્કુરાઈ રહ્યા છે. આ ધીરું ઊંધું ફરીને પડી રહ્યું છે. ધીરા, હા, મારો ધીરો પ્રદ્યુમનભાઈ, જેમના ઘેર હું તમને લઈ ગયો તો એ પ્રદ્યુમનભાઈ પણ આવી ગયા છે, કેમેરો લઈને આવી ગયા છે. મને બહુ ભૂખ લાગી છે, હું નાસ્તો કરી લઉં. તમે તો નાસ્તો કરી કરીને બેઠા છો, મારા વાર છે એટલે હું કરી લઉં પહેલાં. પૂજા સ્ટાર્ટ થઈ રહી છે. ગજાનંદ મહારાજ કી જય.
રોલ.
ભગવાનનું નામ લઈ અને દિવસની શરૂઆત કરીએ. ભાઈ, ઉતાવળ રાખને. અગરબત્તી પ્રજ્વલિત કરવામાં આટલી વાર લાગે તો લગન પછી શું થયું ભાઈ તારું? ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતિગણ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ આંગિકમ ભૂનમ સવાચિકમ સર્વાગમમ આહારિમ ચંદ્રતારતિ તુમ નમઃ સાત્વિકમ સોમ શામ સદાશિવાય નમો મહારુદ્રાય નમો નમઃ. ઓમ નમઃ પાર્વતીપતે હર હર મહાદેવ કી જય. ઓમ કુળદેવી શ્રી કોલેશ્વરી માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય, ખોડલ માત કી જય, અંબે માત કી જય, શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા અંબિકા ચરણ કમલે નમો નમઃ. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. તો કરી દીધો છે અને વાર એકદમ મસ્ત વાતાવરણ છે. હમણાં જ સમાચારમાં સાંભળ્યું કે અમદાવાદના અમુક વિસ્તારોમાં, બનાસકાંઠાને એમ વરસાદ પડ્યો. બધા સાચવજો ખાસ કરીને. પણ વાતાવરણ એવું લાગી રહ્યું છે. તમે જુઓ, આ અમારું શૂટિંગનું પ્લેસ છે, અમે ત્યાં છીએ. પણ અહીંયા પણ વાદળછાયું વાતાવરણ, માટે સાચવજો. Please take care. આગળની અપડેટ આપું છું. શૂટિંગ ચાલુ હતું, શૂટિંગ પતાયું, લંચ બ્રેક પડ્યો, પરંતુ એક પરમ મિત્ર છે આપણા અને એ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું એમને આયોજન કર્યું છે અહીં ખંભોળજ ગામે. તો હાલ હું નીકળ્યો છું ખંભોળજ જવા માટે. આ ભાઈશ્રી મને લેવા આવ્યા છે અને અમે જઈએ છીએ ત્યાં ખંભોળજ સમૂહ લગ્નમાં. જેની પરિસ્થિતિ નથી અથવા તો ગરીબ દીકરીઓ છે, અનાથ દીકરીઓ છે, એવાના ફ્રી ઓફ ચાર્જ લગ્ન કરાવી રહ્યા છે. તો બહુ ઉમદા કાર્ય છે. તો મને થયું કે મારે પણ સેવા આપવી જોઈએ, તો હું ત્યાં જઈ રહ્યો છું અત્યારે હાલ. સમય કાઢીને ભલે 10-15 મિનિટ હાજરી અપાય તો આપી અને બધાના આશીર્વાદ હું લઈ અને આવીશ, બધાને મળતો આવું. તો જઈએ, ચાલો ખંભોળજ. ગયો છું ખંભોળજ ગામે અને અહીંયા સમૂહ લગ્નનું આયોજન છે. અહીંયા મંડપ બાંધેલું છે અહીંયા.
આવી ગયો છું. બતાવી દઉં પહેલાં. ઢોલ નગારા સાથે સ્વાગત થઈ રહ્યું છે. પરમ મિત્ર અને એમના ધર્મપત્ની અમારા બેનશ્રી તિલક બિલક લગાવીને સ્વાગત બાગત કર્યું છે. હું થોડોક લેટ પડ્યો, કારણ કે મારે શૂટિંગ ચાલતું હતું અને શૂટિંગ ચાલ્યું એના કારણે પછી હું લેટ આવ્યો. એમની લાગણી છે, સરસ મજાનું ફૂલ હાર બાર કરીને સ્વાગત વિધિ કરી રહ્યા છે. બેન, તમારો પણ આભાર. અમારા પડિયારભાઈ, એમનો આભાર, એમની ઢીંગલી. આ બધા મળવા આવ્યા છે આયોજક મિત્રોને. એમ લગભગ 72 કપલ હતા અને 72 કપલમાંથી ઘણા બધા તો પરણીને વિદાય થઈ ગયા, અમુકના લગ્ન ચાલુ છે. તો પણ આપણે આવ્યા છીએ તો મળી લેવું પડે બધાને. બધાનો પ્રેમ ભાવ છે, બધા આવ્યા છે. હા, જો, હા, બધા ઉલટી ના છે, બધાની લાગણીઓ છે મારી સાથે જોડાયેલી. અને એક મિત્ર ભાવે ગયો હતો અહીંયા એમના ત્યાં, તો આપણે મિત્રતા નિભાવવી પડે, રાખી જતો. યસ, મજામાં છે બધા? સમૂહ લગ્નનું આયોજન લગભગ હું થોડો લેટ પડ્યો, કારણ કે મારે શૂટિંગ ચાલુ હતું ને ત્યાંથી હું સીધો આવ્યો છું. અને ભાઈશ્રી લેવા આવ્યા હતા, એમને ખબર છે શૂટિંગ ચાલુ છે. પણ જે નવયુગલો છે, નવપ્રણીત છે, એ બધાને નવા લગ્ન જીવનની હાર્દિક શુભકામનાઓ. ભગવાન માતાજી તમારા સપના પૂરા કરે અને ખૂબ ઉત્તર ઉત્તર પ્રગતિ કરો એવી દિલથી શુભકામના. Thank you so much, ધન્યવાદ, thank you.
Rajubhai.
બધાને હવે ફોટા પડાવવા છે, બધા આવી ગયા છે. હા, હાલો, સ્વાગત પાછું. જે કોઈ આયોજકો બાકી રહી ગયા હોય તો એમનું કરવું કરાવી લેવું પડે. આમાં શું થાય આવા પ્રસંગોમાં, ઓહો હો હો, અમારું અમે રહી ગયા, અમને જીતુભાઈ જોડે ફોટો ના પડાવડાયો, ઓમ ના કર્યું, તેમ ના કર્યું, અમને એમાં મિત્રતા બગડે. એટલે પાછું ઊભો રહ્યો. એમ તો ખાસી વાર બધા જોડે ફોટા બોટા પડાવું છું. અહીં ગાડી હા ભાઈ આયા બીજા લ્યો તાણે. મેં કીધું કે ભાઈ મોડું થાય છે, કારણ કે ચાલુ શૂટિંગમાંથી આવ્યો ને એટલે ત્યાં કલાકારો મારા લીધે બેસી રહ્યા. તો લંચ બ્રેક હતો, તો મેં કીધું જમવાના સમયમાંથી થોડો સમય કાઢીને એમના ત્યાં જતો આવું, જેથી એમનું કામ પતે. બાળકો બહુ મને જુએ છે, એ બદલ બધા બાળકોનો આભાર. ખૂબ પ્રેમ છે માતા બહેનો બધાનો. અહીંયા ફોટોગ્રાફી ચાલી રહી છે બધા લોકોની. અને ફાસ્ટ ફોરવર્ડમાં થોડુંક બતાવી દઉં છું, કારણ કે છે ને પછી લાંબો વિડીયો પછી તમને આ બધું જોવાની મજા ના આવે. એટલે હા, જુઓ, બધાની ફોટોગ્રાફી થઈ ગઈ, બહેનો આવી છે બધી, છોકરો નાનો. હા, એમાં પેલા ગોર મહારાજ હતા ને, ગોર મહારાજ જતા જતા મને રોક્યો હતો. ના ના, એટલે હું ગોર મહારાજ છું તો મારી જો ફોટો નહીં પડાવો? મેં કીધું પડાવવાનો ને દાદા. છેલ્લે બોલો, હું ગાડીમાં બેસવા જતો હતો અને ગોર મહારાજ આવ્યા, મેં પગે લાગ્યો ને પછી એમની જોડે ફોટો પડાયો. આનંદની વાત છે. આ બધા જ આયોજક મિત્રો છે. આમાં હું કોઈ બાકી રહી જાય તો પાછું દુઃખ થાય કે ભાઈ જો મારી જોડે ફોટો ના પડાયો. પણ આ બધા તમે બધા છો, તમે તો હું છું. Thank you so.